પરદેશી શિક્ષક, જી હા, ગુજરાતના શાળાઓને લઈને એમ કહેવાય છે કે માછલોને ઉડતા શીખવે છે અને પક્ષીઓને તરત શીખવે છે, મતલબ કે બંને વિપરીત પરિસ્થિતિ છે. એનું શું કારણ છે જરા તમે સમજો છો? તો શિક્ષણ વિભાગ શાળાઓમાં હવે ક્યારે આ સર્જિકલ સ્ટ્રાઇક કરશે, આ એક સૌથી મોટો સવાલ છે. વર્ષોથી લાલિયાવાડી ચાલતી હોવાનો સામે આવી રહ્યું છે, પણ શું આનો અંત છે? અંત ક્યારે આવશે? ગામડાઓના બાળકો શિક્ષણ વગર કઈ રીતે ભણશે? શું પરદેશી શિક્ષકોની ઉમ્મીદ પર ગુજરાત ભણીને આગળ વધશે? કારણ કે ગુજરાતમાં જે ખબરો સામે આવી રહી છે એ ખબરો પ્રમાણે અનેક જગ્યાઓ પર શાળાઓમાં કોઈ શિક્ષકની નોંધણી થઈ છે તો એની જગ્યા પર કોઈ બીજું આવી રહ્યું છે, કોઈ વિદેશમાં છે તો એ ગાયબ છે પણ એની જગ્યા પર કોઈ બીજું આવી રહ્યું છે, અથવા એની જગ્યાઓ નથી ભરવામાં આવી રહી. પણ આની પાછળ શું કોઈ એક મોટા સ્કેમ થઈ રહ્યું છે? આની પાછળ શું જાણી જોઈને નજરઅંદાજ કરવામાં આવી રહ્યું છે? શું થઈ રહ્યું છે? ગુજરાતમાં સરકારી શાળામાં શિક્ષકોની ગેરહાજરીના એક બાદ એક કિસ્સાઓ. એક તરફ રાજ્યની શાળાઓમાં શિક્ષકોની ઘટથી બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે, બીજી તરફ શિક્ષણ વિભાગની બેદરકારીના કારણે સરકારી નોકરી કરતા શિક્ષકો જલસા કરતા દેખાઈ રહ્યા છે. હાલમાં 6 ઘટનાઓ સામે આવી જેમાં શિક્ષકો શાળાના પગથિયા જાણે ભૂલી ગયા હોય. ખેડા જિલ્લાના નડિયાદ તાલુકામાં આવેલી હાથજની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષિકા સોનલ પરમાર 1 સપ્ટેમ્બર 2023થી ગેરહાજર છે. મહેસાણા જિલ્લામાં રણછોડપુરા ગામમાં કવિતા દાસ નામની શિક્ષિકા છેલ્લા કેટલાક મહિનાઓથી વિદેશમાં છે. કચ્છના માંડવીના શિરવા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષિકા ન આવતી હોવાની ફરિયાદ છે. બનાસકાંઠાના અંબાજીમાં નોકરી ચાલુ છે તેવા મહિલા શિક્ષક ભાવનાબેન પટેલ અમેરિકામાં સ્થાયી થઈ ગયા છે. ભાવનાબેનને તો અમેરિકામાં ગ્રીન કાર્ડ પણ મળી ગયું છે, છતાં નોકરી તો અંબાજીમાં જ ચાલુ રહી છે. બીજી ઘટના એ છે ખેડાના કપડવંજની કે જ્યાં 80,000નો પગારદાર શિક્ષક આશીષ પટેલ ઘરે બેસીને જલસા કરી રહ્યો છે. આશીષ પટેલની નોકરી કપડવંજના શિવપુરામાં છે, પરંતુ તે સ્કૂલે નથી જતો, તેની જગ્યાએ તેને ભાડુઆત ડમી શિક્ષક રાખ્યો છે. ત્રીજી ઘટના પણ અંબાજીમાં છે કે જ્યાં બનાસકાંઠાના વાવનો શિક્ષક કેનેડામાં જઈને સ્થાયી થઈ ગયો છે, તેમ છતાં વાવની ઉચપા શાળામાં તેની નોકરી ચાલુ છે. શિક્ષક દર્શન પટેલ નવેમ્બર 2022થી શાળામાં નથી આવી રહ્યો, છતાં હજુ પણ શાળામાં તેનું નામ બોલાઈ રહ્યું છે.